શેઠ લોકો હોય ને એ ઘરમાં કામ કરવા માટે માણસને રાખે. પછી ચાર પાંચ દિવસ પછી એની કોઈ જગ્યાએ પૈસા મૂકી દે, કોઈ જગ્યાએ સોનું મૂકી દે, કોઈ જગ્યાએ વસ્તુ મૂકી દે. હે, તુરંત નહીં, બે ત્રણ દિવસ ગયા પછી થોડોક ટાઢો પડે પછી જો એ વસ્તુ લઈને શેઠને આપી દે, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ, દસ દસ વાર એની તેની પરીક્ષાઓ થાય. અને જો એ સહી સલામત નીકળે તો એ માણસ પોતાના ઘરના સભ્યની જેમ રહેવા લાગે છે. પણ હાથ બગડે જ, તેનું મન બગડે જ. ધર્મગ્રંથનું વાંચન કરવા લાગે છે ગણેશ ભગવાન. ધર્મગ્રંથનું વાંચન કરતા એક જગ્યાએ લખાયેલું એવું છે કે જે માતા પિતાની પરિક્રમા કરે તેને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ મળે. ગણેશ કે આ તો બહુ સારું કે. એ જ સમયે ધર્મ પુસ્તક હાથમાં લઈ ગણેશ ભગવાન શંકર અને પાર્વતીની પરિક્રમા કરે છે. ગણેશ ભગવાન નથી આમાં ક્યાં સમય લાગે છે, ત્રણ પરિક્રમાઓ કરે છે. હાથ જોડીને કહે છે કે ભગવાન મારા વિવાહ કરો, પૃથ્વીની પરિક્રમા કરીને આવતો રહ્યો છું. ભગવાન શિવ કહે છે ગણેશ આવું જૂઠું બોલે છે, ભગવાન કાર્તિકે પૃથ્વીની પરિક્રમા કરવા ગયા છે, તું પૃથ્વીની પરિક્રમા કરવા નથી ગયો અને આવું જૂઠું શા માટે બોલે છે? જ્યાં પૃથ્વીની પરિક્રમા માટે? નહીં નહીં, એક વાર નહીં, મેં તો ત્રણ વાર પૃથ્વીની પરિક્રમા કરી છે. અરે ભગવાન કાર્તિકે મયુર ઉપર સવાર થઈને ગયા છે, તું પણ પૃથ્વીની પરિક્રમા કરવા જા. નહીં, મેં તો પૃથ્વીની પરિક્રમા કરી લીધી છે. કઈ રીતે? ભગવાન ગણેશજી ભગવાન મહાદેવજીને ધર્મ પુસ્તક વંચાવે છે. ભગવાને એ શું લખેલું છે જરા જોવો તો. મહાદેવજી કહે છે કે જે યુવાન માતા પિતાની પરિક્રમા કરે, જે પુત્ર માતા પિતાની પરિક્રમા કરે છે તેને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ મળે. તો પછી મને મળવું જોઈએ ને, મેં આપની પરિક્રમા કરી છે. ભગવાન શિવજી વાતને ટાળવાની કોશિશ કરે છે. એવું તો ધર્મગ્રંથોમાં લખ્યું હોય કે બધું લખ્યું આપણે થોડું અનુસરણ કરી શકીએ. ધર્મગ્રંથોમાં તો કેટલું શ્રેષ્ઠ શ્રેષ્ઠ લખવામાં આવ્યું છે, એ બધું અનુસરણ આપણાથી ન થાય. ભલે મહાદેવજી, પણ જેને લખ્યું હોય તેને અનુસરણ કરવું પડે ને, જેને પાલન લખ્યું હોય એને તો પાલન કરવું જ પડે. તો કે જેને લખ્યું હોય એને પાલન કરવું પડે. તો મહાદેવજી જરા જોવો તો આ ધર્મપુસ્તક કોને લખ્યું છે? આગલા પાને જોયું તો લેખક પોતે મહાદેવ જ હતા, શંકર ભગવાને પોતે લખ્યું છે. પિતાજી તમે આ ધર્મ પુસ્તકનું લખાણ કર્યું છે, હવે તમારે પાલન કરવું નહીં કરવું એ આપની ઈચ્છાની વાત છે.
અને જો ન કરવું હોય પાલન તો કાંઈ વાંધો નથી. જે જગ્યાએ લખેલું છે કે જે પુત્ર માતા પિતાની પરિક્રમા કરે તેને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ મળે, તે જગ્યાએ લખી નાખું જે પુત્ર માતા પિતાની પરિક્રમા કરે તેને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ મળતું નથી, એવું લખી નાખો અને બાજુમાં તમારે સાઇન કરી નાખો. પછી હું ગામડે ગામડે જાઉં અને ઘરે ઘરે ફરું અને કહું કે આજથી શિવજી મહારાજે નિયમો બદલ્યા છે, માતા પિતાને પરિક્રમા કરવી નહીં, માતા પિતાની સેવા નહીં કરવાની, માતા પિતાને પગે નહીં લાગવાનું. ભગવાન મહાદેવ કહે ગણેશ, આ તો ધર્મ વિરુદ્ધનું કાર્ય થવા લાગે, તો પછી આપ મારે વિવાહ કરો. ભગવાન શંકરજી કહે છે, ગણેશ, દુનિયામાં એ જ માણસ જીતી શકે છે જેની સાથે ધર્મ ગ્રંથની વાતો હોય છે, જેની સાથે ધર્મ ગ્રંથની ચર્ચા હોય, જેની પાસે ધર્મ ગ્રંથ હોય, જેની પાસે ધર્મ અનુચરણ હોય, એ જ માણસ જીવનમાં સફળ થઈ શકે છે. જે માણસ સાથે ધર્મ નથી એ માણસ જીવનમાં આગળ વધી શકતો નથી. અને ભગવાન શંકરજી ગણેશના વિવાહ પ્રજાપતિ વિશ્વરૂપની બે પુત્રીઓ સાથે કરે છે અને ધામધૂમથી વિવાહ થાય છે, બે પુત્રો પણ થાય છે. સમય વીતી ગયો છે ને ભગવાન કાર્તિકે પૃથ્વીની પરિક્રમા કરીને આવે છે. જ્યાં કૈલાસની નજદીક પહોંચવાના હતા, નારદજી ભગવાન કાર્તિકેયને મળે છે ને નારદજી પૂછવા લાગે, કાર્તિકે ક્યાં ગયા હતા? ઘણા સમયથી તમે કૈલાસમાં દેખાતા નહીં હતા. ભગવાન કાર્તિકે કહ્યું છે કે માતા પિતાએ કહ્યું કે પૃથ્વીની પરિક્રમા કરવા જાઓ, જે પરિક્રમા કરીને આવે તેને વિવાહ કરવાના છે. તેથી હું પૃથ્વીની પરિક્રમા કરીને આવ્યો છું, હવે મારા વિવાહ થશે, હવે મારા લગ્ન થશે. નારદજી સમજી ગયા કે કાર્તિકને ખબર નથી કે ગણેશના વિવાહ થઈ ગયા છે. નારદજીએ વાત મૂકી છે ધીરેકથી, અરે કાર્તિકે, આપ તો જાણો છો ને કે હંમેશા મા બાપને નાનો દીકરો વાલો હોય છે, મોટા દીકરા સાથે એટલો બધો પ્રેમ ન હોય. તેથી ગણેશ સાથે લગ્ન કરવા હતા, ગણેશના લગ્ન કરવા હતા, તમે મોટા દીકરા એટલે તમને પૃથ્વીની પરિક્રમા કરવા મોકલી આપ્યા. તમે પૃથ્વીની પરિક્રમા કરવા જાઓ એટલે ગણેશના વિવાહ થઈ જાય. અને થયું એવું જ નારદ કહે છે, ગણેશના વિવાહ થઈ ગયા, પ્રજાપતિ વિશ્વરૂપની પુત્રીઓ સાથે વિવાહ થયા છે. ભગવાન કાર્તિકે સ્તબ્ધ બન્યા છે, ગણેશના વિવાહ થયા? અરે ના નારદ, મારા નાના ભાઈ ગણેશના વિવાહના ઉત્સવનો મને લાભ ન મળ્યો?